નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ છોટી રેવલનો ઘોડો ગાજી ws7 નવસારી. નવસારીનો ઘોડો છે. છોટી રેવલનો ખૂબસૂરત અને સરસ ઘોડો છે. ખૂબ સરસ રેવલ ચાલ ચાલે છે. તેમના ઓનર છે વસીમભાઈ. ws7 નવસારી તેમનું ફાર્મ છે. રેવલ ચાલના ઘોડા એમની પાસે ઘણા સારા સારા ઘોડા છે. એમની પાસે અત્યારે હાલમાં 20થી 21 સિંધી નસલના સારી સારી નસલના ઘોડા છે. એમાં 7થી 8 ઘોડા રેસ લડવાવાળા છે, રેસમાં ભાગ લે છે અને સારા સારા નંબરમાં આવેલા છે. એમનો આ એક ઘોડો છે ગાજી, તેમની માથે સવારી કરી રહ્યા છે મકસૂદભાઈ. તેમના ફાર્મના મેન સવાર કહી તો કહી શકાય એવું છે. રફતાર ઘોડા માથે પણ આ મકસૂદભાઈ સવારી કરે છે અને ગાજી ઘોડા માથે પણ મકસૂદભાઈ સવારી કરે છે. બીજા પણ અન્ય ઘોડા માથે સવારી કરે, પણ રેસમાં આપણે કચ્છ વેકરિયા રેસ હતી ત્યારે લઈને આવ્યા હતા. એક રફતાર ઘોડો હતો અને એક આ ગાજી ઘોડો હતો. ત્યારે આ ગાજી ઘોડાને પ્રેક્ટિસમાં મૂક્યો હતો, ત્યારનો વીડિયો છે. ઘોડો બહુ ખૂબ સરસ અને સારી રીતે હાલે છે અને નંબરમાં પણ આવેલો હતો ત્યાં વેકરિયા રેસમાં. જેવા ઘોડા નંબરમાં આવે છે, ઘોડાનું નામ છે એવું જ એનું ફાર્મનું પણ નામ છે. નવસારી ખૂબસૂરત અને સારું ફાર્મ બનાવેલું છે. સિંધી નસલના ઘોડા રાખવા માટેનું ગુજરાતમાં કોઈ એવું ફાર્મ લગભગ નહીં હોય. વિદેશ સિસ્ટમનું ફાર્મ બનાવેલું છે. ત્યાં જાય તો આપણને એવું લાગે કે કોઈ આઉટ કન્ટ્રીમાં આપણે પૂગી ગયા હોય અને ત્યાંનું ફાર્મ હોય એવું ફાર્મ છે. સિંધી નસલના ઘોડાનું ફાર્મ આવું ખૂબસૂરત અને સારું લગભગ ક્યાંય જોવા નહીં મળે. મારવાડી ઘોડા રાખતા હોય એના ફાર્મ તો અમુક જગ્યાએ જોવા મળે, પણ સિંધી નસલના ઘોડા જે હાલવાવાળા છે એનું ફાર્મ આ નવસારી ws7 એ ભાઈએ બહુ સરસ અને સારું બનાવેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે ગાજી ઘોડાને જોવ છો, ખૂબસૂરત અને સારી રેવલ ચાલ હાલે છે. અને અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.